તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છો આઠ. આજે આપણે લેટ પડી ગયા છીએ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, માતાજીની દીવાબત્તી એ કરી લીધી અને ચા પીવાની બાકી છે. આજે આપણે ઉઠ્યા હતા લેટ, લગભગ સાત વાગ્યા આજુબાજુ ઉઠ્યા હતા. એટલે આજ તો રનિંગ કરવાય નહીં ગયા, કસરત કરવાય નહીં જાય. તો આજે પેલો મજૂર આવશે તે ફટાફટ ગાડીવાળાને ફોન કર્યો તો મજૂર લેવા જશે. અને હજી ડુંગળીનો રોપ હોયથી ખેતરમાં પકડવાનો છે, એટલે રનિંગ કરવાનો મેળ આવ્યો નહોતો. ડીગી કહે છે ગુડ મોર્નિંગ. આલુ ભાઈ આલુ દા ગુડ.
ગુમની જેમાજી મીઠો
જય માતાજી મિત્રો. ઠંડી આવે છે, મને ઠંડી વાય છે.
ધન્યવાદ. મછલી આયા
શું કરવા આવ્યા? સ્વેટર તો પહેરતો નહીં. હા,
ના
તો મિત્રો ફટોફટ ચા પાણી કરી લઈએ અને પછી ખેતરમાં પેલો રોપનો કટ્ટો અત્યારે વહેલા વહેલા પકડવો પડશે. અને પેલો મજૂરે કદાચ આવવાની તૈયારીમાં, તો ચા પીવાની બાકી છે, ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી નીકળીએ. તો મિત્રો સવાર સવારમાં ચા અને નાસ્તો લઈને બેસી જાય છે જીગાઈ. ચા અને નાસ્તો. Good morning Jiga. Good morning. ચા અને નાસ્તો પતાવી દીધો અને ડીકી બેનને નાસ્તો કરવાનો છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને ફાઇનલી મજૂર આવી ગયો છે ખેતરમાં અને શક્તિએ કરી દીધો આપે ચોપવા માટે. તો બતાવું તમે.
એ તો જાય છે વસંત ભરવામાં.
આ ભારતીય જ છે ને અમુક
ઈ જો કા
અરે બાપા, છોકરો કહેતો હતો યાર કે પોતું મારશે તે દાડો હું જોયું હતું.
તમારે મસ્ત કરી કરી થઈ જાય મસ્ત.
હા ભાઈ, કરે કાર્ડ ચાલે ત્યાંથી.
ના, એ તો જ્યારે પેટ કયો કેવો છે બુડાડું એ ખાતો હતો. પછી એમને ટપલા ટક ના નાખ.
શું મિત્રો મસ્ત એક એક પહેલાં પહેલાં એક એક પાડ્યું લીધું, એ છે અડધા સુધી પકાડી દીધું. તે મસ્ત કામકાજ ચાલુ છે, કારણ કે આ બેઠા બેઠા ચોપવાની વસ્તુ છે અને જલ્દી ઉતાવળ ના કરાય, શાંતિ શાંતિ ચોપવું છે ને બહુ સારું ચોપવું. મિત્રો મસ્ત એક એક પાળીઓ પડી ગયો, ચા પાણી કરાવી દીધું, પાછો નવો પાળીઓ લીધો.
હા, જવાનું.
અને આવું રોપ રોપ શેણાઈ જતો હતો તડકાના લીધે, એટલે અમે નેની ઝૂંપડી બનાવી છે. અને આ કોણ છે? અને એનું ઘર કનું? આ
બોલ દીકુ. બોલો.
મારું
તો મિત્રો હવે સોયલા રોપ મૂક્યો. તો મિત્રો અત્યારે એક વાગી ગયો છે અને છોકરો અમને હાલમાંથી ઘેર આવ્યો છે. આલ્યા તારી ટોપી એ પહેરી ગયો તું?
કેટલી હતી?
કેટલી હતી?
હાજી.
આવતો રેડા
આયા તો તો ઠંડી મોટો.
હાર આવો થોડો તાર અંદર. તો મિત્રો, ડુંગળી ચોપવાનું ચાલુ છે. હવે એ લોકોને છાશ ને ઘેર દાળ બનાવી છે તો હાલવા જવાનું છે.
આપણે બેલ લઈ.
મને અમને આમાંથી આવે છે તો મને ટેકો કરાવશે. અમે તો અમે મુન્યોને બે આમાં હાલ લઈએ. આવીએ તું ડીગી હવારવાની અત્યારમાં જીગા પાસે.
ઓવે. તે પાઈ જમ નહીં આવી.
અમે જઈએ ને લેતા આવીએ ડીગીને ચા, આપણું છાશ, પોણી અને દાળ આટલું હાલતા આવીએ. હો.
હો, ખાવાનો નાસ્તો.
હા
ઓ પપ્પા.
હા, એ ડુંગળીઓનો રોપ છે, બળી ના જાય ને એટલે છૂટો કરી દીધો હતો.
આ તો રહી ગયો.
શીયો એ બે કટ્ટો તો લઈ જવાનો છે. તો ડીગી બેન હવારાનો મિત્રો હેઠળમાં તો જીગુન બે પાપડ જેવા થઈ ગયો તો હું કઈ અરે આ તારી આ બોલી ને ભૂખ લાગી ભાઈ, જોડો ઘેર જઈને ખાઈ લ્યો. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ અને ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચા લઈ લીધી છે અને આ છે મકાઈ પૌવા. તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને આપણી ડુંગળીઓ ચોપવાનું ચાલુ છે. એ કન્ટ્રીએ છે એવી સિચ્યુએશન છે, જેટલું ચોપવાનું એ જઈને જોઈએ. તો બન્યા રહેજો, તમને પણ બતાવું હું. તો મિત્રો, દસ પંદર વીસ જેવા સારા ચોપાઈ ગયા ડુંગળીના, એટલે હવે મને તરતના તરત અમે પાછળ પાણી વાળી દીધું, કારણ કે પછી રોપ ફૂંકાઈ જાય ને એટલે કોઈ ભલીવાર આવે ના. તો આટલા સારા ચોપાઈ જાય, પેલા મજૂર ચોપે એટલા સુધી, અને પછી પાણી વાળી દીધું. તો મિત્રો, અત્યારે છ વાગી જશે અને એક બે ત્રણ ચાર પાંચ પાંચ પાડીઓ પાયા છે આપણે, કારણ કે એક દિવસ કોરું રહે ને પછી બીજા દિવસ કોરું રહે તો રોપ રાગ રાગ હુકાવા માંડે. અમે ખેતરમાં છીએ જીગોને બે જણા. હું આ બાજુ છેડે બેઠો, જીગો પેલ બાદ ડોમોવાળા. તમને બતાવું છેલ્લા છેલ્લા પાડીઓ ભર્યા હું મેં. તો મિત્રો, અત્યારે સાત વાગી ગયા છે અને હજી આપણે ડુંગળીઓમાં પાણી વાળવાનું ચાલુ છે. કદાચ દેખાતું હોય તો જો, પાણી ભરેલું છે અને ચાંદામાં બહુ મસ્ત દેખાય છે, કારણ કે કાલે છે પૂનમ. તો મિત્રો, ઠંડી એ ગજબ વાવવા માંડી છે, ઠંડી જબ્બર વાય. અને એક સારો બાકી છે, આ સારો પઈ અને પાછું આપણે ઘાસમાં પાણી વાળવાનું છે, કારણ કે આપણો બોર નહીં, બીજા ભાઈનો બોર છે, એટલે એ પાણી આલે એ પ્રમાણે આપણે વાળવું પડે. તો આ પઈ અને પછી ઘાસમાં વાળશું. એટલે નવ વાગે પાવર જશે તો આપણે નવ વાગ્યા સુધી ખેતરમાં રહીશું અને પછી ઘેર જઈને ખાશું.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમે વાળી તો ડુંગળીમાં પાણી. તો આપણે ફાઇનલી મસ્ત ડુંગળીનો ચૌદ જેવો પાળિયો હતો, એ ચૌદ પાળીઓ પાઈ દીધો. અને એ પાળીઓ પાયા પછી આપણે વાળી તું ઘાસમાં પોણી. એટલે અત્યારે સાડા આઠ થયા છે, તો મિનિમમ એક બે શારોમાં પંદરથી વીસ મિનિટ પંદરથી વીસ મિનિટ પોણી જાય છે. એટલે અમે વાળી મેલી અને હવે જીગોન બધા આવી ગયા છીએ ઘેર અને ફાઇનલી જમવા બેસી ગયા છે. જમવામાં આજે હું બનાવીશું તમને બતાવું હું. અને મને મને ખાધું આ તો પછી ડુંગળી વાવવામાં ડુંગળી વાવવામાં પાપડ પડી ગયા.
ખાવું, મને ભૂખ લાગી.
ખાઈ લે હળો, તાર મારી વાટ જોઈને બેસી રહ્યો તો.
તાણ.
સારું હેડ મિત્રો, બતાવું તમને જમવામાં આજે શું બનાવ્યું છે. તો મિત્રો, અત્યારે જમવામાં આપણે બનાવ્યું છે ડેટી અને બટાકાનું મિક્સ શાક છે. અને પિન્ટુભાઈ ઘેર બનાવી હતી કઢી, બાજરીના રોટલા, ઘઉંની રોટલીઓ. ચીકો બબ્બર શેર ખાવા બેસી ગયો, ભૂસ્યો થયો તો શાનનો છે. ભૂખ લાગી જીગા?
ભૂખ તો જબ્બર લાગી છે.
અને ડુંગળી છે સોપી.
ડુંગળી ના વવાય.
જીગો કે ડુંગળી ના વાવે, અમે તો ખેડૂત છીએ, ડુંગળી વાવવાના, ડુંગળી લેવાના, કાંટા છે તો બટાકા વાવવાના. જો મિત્રો, હું ભાવમાં સારું રહેશે ને તો આપણે પર ડબલ ડુંગળી વાવીશું, એ મારો પક્કો વાયદો છે.
વાપી હોય તો દુકાનથી.
તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ ને આપણે શાંતિથી મસ્ત ખાઈ અને આવી જાય છે બોર અંદર એડિટિંગ કરવા માટે. અને આજ તો પાપડ પડી ગયા, ઘણો બધો થાક લાગ્યો, આમથી આમ દોડામ દોડ કરીને પોણી વાળીને. પણ લગભગ પંદર શેડો જેવી ડુંગળી વવાઈ છે, બીજો રોગ ઘેર પડી રહ્યો છે. પણ મજૂર કાલે રજા પાડવાનું કહેતો હતો, હવે જોઈએ કેવું સેટિંગ થાય. કાલ ના આવ્યું તો પરમ દિવસ ચોપવી પડશે. બાકી જેટલી ચોપી એટલી તમને બતાવી છે. જો તમને મારો બ્લોગ પસંદ આવતો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલના વિડીયોમાં એક ભાઈની સારી કમેન્ટ હતી કે વિરમ અને મફાજી કો ફ્લાવર સમજે ક્યા વાઇલ્ડ ફાયર હે. તો ભાઈ thank you, thank you very much. અને ડાયલોગ યાદ આવી ગયો એટલે બોલી દીધો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ દરેક મિત્રોને, જય જોગણીમાં.